સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે રીંગણ બટાકાનું નોવેલ્ટી શાક. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે સિંગદાણાને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. મેં અહીંયા ગળી કાચા સિંગદાણા. તો આપણે હવે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડી રાઈ નાખી દઈશું. હવે આપણી રાઈ સરસ રીતે તતડી ગઈ છે, તો તેમાં આપણે લીલા મરચાં અને આદું વાટેલા નાખી દઈશું. મેં અહીં આગળ એક ચમચી જેટલું આદું અને મરચાં વાટેલું છે તે નાખી દેવાનું છે. એના પછી ચપટી હિંગ નાખી દઈશું. ત્યાર પછી આપણે લાલ મરચું લેવાનું છે, આખી ચમચી, તે નાખી દઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે આમાં જે સિંગનો ભૂકો કર્યો હતો તે નાખી દેવાનો છે. હજુ પણ આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે આપણે જે રીંગણા બટાકા સમાર્યા હતા તે નાખી દેવાના છે.
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખી દઈશું. ત્યાર પછી એક ચમચી ધાણા ધાણા જીરું નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આને ઢાંકીને પંદરથી વીસ મિનિટ સુધી થવા દઈશું. તો હવે આપણે આમાં નાખી દઈશું ગોળ અને જે આપણે તલ લીધા હતા તે પણ નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. ફરી ઢાંકીને થોડીવાર થવા દઈશું. તો હવે આપણું ringan bakata nu shaak થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. હવે આપણું ringan bakata nu shaak થઈ ગયું છે તૈયાર. તમે એને રોટલીની જોડે અથવા તો પૂરીની જોડે ગરમ ગરમ ખાઓ. આ આપણું ગુજરાતી બટાકા ringan nu shaak છે. જો તમને આ ગુજરાતી ringan bakata nu shaakની રેસીપી ગમી છે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા, આ રેસીપી જોઈને તમે લાઈક તો કરતા જ નથી, તો લાઈક તો કરો કમસે કમ.